અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે સંખ્યારેખા પર દર્શાવેલા બિંદુની કિંમત શું છે. આપણને અહીં આ બિંદુ આપવામાં આવ્યું છે. તમે વિડીયો અટકાવો અને આપણે તે સાથે મળીને કરીએ તે પહેલા જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આ દશાંશનું સ્થાન છે અને અહીં આ સતાંશનું સ્થાન છે, માટે આ દશાંશ સંખ્યા ત્રણ સતાંશ છે. તેવી જ રીતે આ સંખ્યા ચાર સતાંશ થાય, માટે અહીં આ બિંદુ ત્રણ સતાંશ અને ચાર સતાંશની વચ્ચે છે. ત્રણ સતાંશ અને ચાર સતાંશ વચ્ચેની આ જગ્યાને એક સરખા દસ ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. તેથી જો અહીં આ આખો ભાગ એક સતાંશ હોય, જેને આપણે ઝીરો પોઈન્ટ ઝીરો એક પણ લખી શકીએ, જો આ બંને બિંદુ વચ્ચેનો તફાવત એક સતાંશ હોય તો તેનો દસમો ભાગ એટલે કે આ દરેક વિભાગ એક સહસ્ત્રાંશ થશે. માટે અહીં આ જે નાનો ભાગ છે તે દરેક નાના ભાગ એક સહસ્ત્રાંશ થાય, જેને આપણે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક લખી શકીએ. અહીં આપણી પાસે સહસ્ત્રાંશના સ્થાને એક છે. તેથી જો તેના વિશે વિચારવું હોય તો એક રીત આ પ્રમાણે થશે. અહીં આ સંખ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ થાય, જે અહીં છે, અને પછી જોઈએ કે જો આપણે આ બિંદુ સુધી પહોંચવું હોય તો આપણે તેમાં કેટલા સહસ્ત્રાંશ ઉમેરવા પડે. આપણે એક સહસ્ત્રાંશ, બે સહસ્ત્રાંશ, ત્રણ સહસ્ત્રાંશ, ચાર સહસ્ત્રાંશ, પાંચ સહસ્ત્રાંશ, છ સહસ્ત્રાંશ, સાત સહસ્ત્રાંશ અને પછી આઠ સહસ્ત્રાંશ ઉમેરવા પડે. આમ અહીં આપણે ત્રણ સતાંશથી શરૂઆત કરી રહ્યા છીએ અને પછી તેમાં આઠ સહસ્ત્રાંશને ઉમેરી રહ્યા છીએ. માટે તમે આ કિંમત મેળવવા ત્રણ સતાંશમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠને ઉમેરી શકો. તેથી જો તમે આ બંને સંખ્યાને ઉમેરો તો આપણી પાસે અહીં સતાંશના સ્થાને ત્રણ છે અને પછી સહસ્ત્રાંશના સ્થાને આઠ આવે. આમ અહીં આ બિંદુ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ આઠ થશે, અથવા તમે તેને આડત્રીસ સહસ્ત્રાંશ તરીકે પણ જોઈ શકો, કારણ કે આ ત્રણ સતાંશ એ ત્રીસ સહસ્ત્રાંશ થશે. આમ અહીં સંખ્યારેખા પર દર્શાવેલા બિંદુની કિંમત ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ છે.